Rajkot માં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ દુર્ઘટના બાદ 15 આરોપીની ધરપકડ કરાઈ છે, જે બાદ મહાપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખામાં બદલી પામેલા ઇજનેરે રાજીનામું ધરી દીધું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા અગ્નિકાંડ બાદ ટીપી શાખામાં મોટા પ્રમાણમાં બદલી કરી હતી. 20 દિવસ પહેલા બદલી પામેલા આરજી પટેલે કામગીરી મુશ્કેલ લાગતા રાજીનામું આપી દીધું. મલાઈદાર લાગતી શાખામાં હવે દાઝી જવાનો ભય હોવાથી કોઈ કામ કરવા તૈયાર જ નથી.
Rajkot મહાનગરપાલિકાની ટીપી શાખામાં હવે કર્મચારીઓ નોકરી કરતા ક્યાંક ને ક્યાંક કચવાટ, એક ડર અનુભવતા હોય તેવી સ્થિતિ છે તે સામે આવી છે. મહત્વનું છે કે ગેમઝોન બાદ મનસુખ સાગઠિયાના જે કૌભાંડો બહાર આવ્યા હતા અને હવે આ તાજાળો કહી શકાય કે તાજ, કાંટાળો તાજ છે તે પહેરવા કોઈ તૈયાર ના હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે. એટી કહી શકાય કે Rajkot મહાનગરપાલિકામાં 20 દિવસ પૂર્વે જ ડેપ્યુટી એન્જિનિયરથી એટીપીઓની જે ચાર્જ આપવામાં આવ્યો છે, આ પટેલ, આર કે પટેલ નામના જે કર્મચારી છે તેમણે રાજીનામું ધરી દેવાની માહિતી છે તે હાલ સામે આવી રહી છે. મહત્વનું છે કે Rajkot ટીપી શાખામાં ડેપ્યુટી એન્જિનિયરની પોસ્ટ ઉપરથી તેમને એટીપીઓની પોસ્ટ છે તે આપવામાં આવી હતી. મહત્વની વાત એ કહી શકાય કે Rajkotમાં ટીઆરપી ગેમ ઝોન બન્યા બાદ જે મનસુખ સાગઠિયાનું સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું, આ કૌભાંડ બાદ 20 જેટલા કર્મચારીઓ છે તેમની બદલી કરી અને આખું જે ટીપી શાખા છે તેમનું સફાઈ છે તે કહી શકાય કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે હવે 20 દિવસ પહેલાં જ આ કહી શકાય કે ડેપ્યુટી એન્જિનિયરમાંથી એટીપીઓ એટલે કે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસરની પોસ્ટ મેળવનાર આરજી પટેલ છે તેણે રાજીનામું છે તે ધરી દીધું છે. મહત્વનું કહી શકાય કે જે પ્રાથમિક માહિતી મળી રહી છે એ માહિતી મુજબ જે ટાઉન પ્લાનિંગ શાખા છે તેમાં કામ કરવું તેમને અઘરું પડતું હોવાની પ્રાથમિક માહિતી મુજબ તેમણે હાલ કમિશનર સમક્ષ છે તે રાજીનામું ધરી દીધું છે. અને આરજી પટેલ છે તેમણે અનેક વખત બદલી માટેના પણ પ્રયાસો કર્યા હતા અને તેમની બદલી ના મળતા અંતે તેમણે રાજીનામાનો જે છે તે હાલ રાજીનામું મૂકવાની કાર્યવાહી છે તે શરૂ કરી છે. મહત્વનું કહી શકાય કે સાગઠિયાના જે કરોડોના કૌભાંડો સામે આવ્યા બાદ સમગ્ર ટીપી શાખા છે તેમાં ભ્રષ્ટાચાર થતો હોવાના ખુલાસાઓ પણ સામે આવ્યા હતા. ત્યારે હવે આ કાંટાળો તાજ પહેરવા કોઈ અધિકારી તૈયાર ના હોય તેમ એટીપીઓએ છે જે એટીપીઓ પટેલ છે તેણે રાજીનામું ધરી દીધું હોય તે પ્રકારની માહિતી પણ છે તે હાલ મળી રહી છે.